અનાથ છોકરીનો શ્રાપિત જન્મ, રહસ્યમય કિસ્મતના 21 વર્ષ. અમદાવાદના માતૃછાયા અનાથાશ્રમની એક નાનકડી બારીમાંથી દિવ્યા બહારની દુનિયાને જોઈ રહી હતી. 20 વર્ષની દિવ્યા તેની આંખોમાં મોટા સપના લઈને જીવતી હતી. તેને કોઈ દિવસ તેના અસલી માતા પિતા કોણ હતા તે ખબર ન હતી, કેમ કે તેને જન્મના બીજા જ દિવસે અનાથાશ્રમમાં છોડી દેવામાં આવી હતી. અનાથાશ્રમની સંચાલિકા માધવીબેન તેના માટે માતા સમાન હતા. માધવીબેને દિવ્યાને હંમેશા એક વાત કહી હતી, દિવ્યા, તારા જન્મના દિવસે જ તારી સાથે એક મોટી ઘટના બની હતી, પણ તું એની ચિંતા ન કર, તારું ભવિષ્ય ઉજ્જવળ છે. દિવ્યાને ક્યારેય એ ઘટના વિશે વધારે જાણવા નહોતું મળ્યું, પણ ક્યારેક ક્યારેક રાત્રે તેને એક અજીબ ડરામણું સપનું આવતું. સપનામાં એક સ્ત્રી રડતી હોય અને એક અંધારી રાત, ગાઢ જંગલ અને એક તીક્ષ્ણ ચીસ સંભળાતી હોય. આજે દિવ્યાનો 21મો જન્મદિવસ હતો. અનાથાશ્રમમાં નાનો સરખો ઉત્સવ હતો. તેના પ્રેમી વિક્રમ જ, જે એક ઉભરતો વકીલ હતો, તે પણ ત્યાં હાજર હતો. વિક્રમ દિવ્યાને ખૂબ પ્રેમ કરતો હતો અને તેના સપના પૂરા કરવામાં તેને મદદ કરવા માંગતો હતો. વિક્રમ: હેપી બર્થડે દિવ્યા, આજે તું 21 વર્ષની થઈ ગઈ. હવે તારા બધા સપના પૂરા થશે. દિવ્યા હસતા હસતા, હા વિક્રમ, મને પણ એવું જ લાગે છે. બસ મારા અસલી માતા પિતા કોણ હતા એ જાણવાની ઈચ્છા છે. ત્યાં જ માધવીબેન દિવ્યા પાસે આવ્યા. તેમના ચહેરા પર ખુશી હતી, પણ આંખોમાં એક રહસ્યમય ગંભીરતા છુપાયેલી હતી. માધવીબેન: દિવ્યા બેટા, આજે તારા માટે એક ખાસ ભેટ છે. તેમણે એક જૂનો ધૂળવાળો લાકડાનો બોક્સ દિવ્યાને આપ્યો. આ બોક્સ તારા જન્મના દિવસે મને મળ્યો હતો. મેં તને કહ્યું હતું કે તું 21 વર્ષની થઈશ ત્યારે જ હું તને આ આપીશ. પ્રિય મિત્રો, તમને જો સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. દિવ્યાએ ઉત્સાહથી બોક્સ ખોલ્યું. અંદર એક જૂની ફાટેલી ડાયરી હતી, એક નાનકડી સોનાની લોકેટ જેમાં કોઈ ફોટો ન હતો અને એક બાળકીનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો હતો. આ ફોટો દિવ્યાનો જ હતો, જ્યારે તે નાની હતી. દિવ્યાએ ડાયરી ખોલી. પહેલા પાના પર સુંદર અક્ષરોમાં લખેલું હતું, મારી દીકરી, તારું નામ દિવ્યા. તારી મા તને ખૂબ જ પ્રેમ કરે છે, પણ મારે તને આ ગુનેગારોથી બચાવવી પડશે. ડાયરીમાં આગળ એક ઘટનાનું વર્ણન હતું.
એક મોટી કંપનીમાં થયેલું કૌભાંડ, જેમાં દિવ્યાના પિતા ડાયરી મુજબ નિર્દોષ હોવા છતાં ફસાયા હતા અને પછી રહસ્યમય સંજોગોમાં તેમનું મૃત્યુ. દિવ્યાની માતાએ ડરના લીધે દિવ્યાને અનાથાશ્રમમાં છોડી દીધી હતી, કેમ કે ગુનેગારો દિવ્યાને પણ શોધી રહ્યા હતા. ડાયરીના છેલ્લા પાના પર એક નામ લખેલું હતું, શેઠ ધનરાજ, અને તેની નીચે એક ધમકી: ધનરાજ, તારી બધી સંપત્તિ લોહીથી ગરડાયેલી છે. મારા પતિનો બદલો હું લઈશ. દિવ્યાના હાથમાંથી ડાયરી પડી ગઈ. વિક્રમ અને માધવીબેન ચિંતિત થઈને તેને જોવા લાગ્યા. દિવ્યા: વિક્રમ, મારા પિતાનું ખૂન થયું હતું અને મારી માતાએ મને બચાવવા માટે છોડી દીધી હતી અને આ બધું શેઠ ધનરાજે કર્યું હતું. માધવીબેનના ચહેરા પર દુઃખ છવાઈ ગયું. હા દિવ્યા, તારા જન્મના થોડા દિવસો પછી તારી માતા મને મળ્યા હતા. તેઓ ખૂબ ડરેલા હતા. તેમણે તને અહીં છોડી દીધી અને કહ્યું કે તું 21 વર્ષની થાય ત્યારે જ તને આ ડાયરી આપું. તેમણે કહ્યું હતું કે ગુનેગારોથી બચવા માટે તેઓ ક્યાંક દૂર જતા રહ્યા છે. દિવ્યાને ડાયરીમાં લખેલી છેલ્લી લીટી યાદ આવી. મારી દીકરી, તારું નામ દિવ્યા. તારી મા તને ખૂબ જ પ્રેમ કરે છે, પણ મારે તને આ ગુનેગારોથી બચાવવી પડશે. અને એ સાથે જ તેને રાત્રે આવતું એ ડરામણું સપનું યાદ આવ્યું. રડતી સ્ત્રી, અંધારી રાત, ગાઢ જંગલ અને એક તીક્ષ્ણ સિંચ. શું એ સિંચ તેની માતાની હતી? શું તેની માતા હજી પણ જીવિત છે? અને શું શેઠ ધનરાજ ખરેખર તેના પિતાના ખૂની છે? દિવ્યાના મનમાં બદલાની આગ પ્રજ્વલિત થઈ ગઈ. તેણે વિક્રમ સામે જોયું. દિવ્યા: વિક્રમ, મારે મારા માતા પિતાને ખૂનની સજા અપાવવી પડશે. હું શેઠ ધનરાજને શોધીશ. વિક્રમે તેના હાથ પકડી લીધા. દિવ્યા, હું તારી સાથે છું. આપણે આ સત્ય શોધીશું અને તેમને ન્યાય અપાવીશું. દિવ્યા અને વિક્રમે શેઠ ધનરાજ વિશે માહિતી એકત્ર કરવાનું શરૂ કર્યું. શેઠ ધનરાજ એક મોટા ઉદ્યોગપતિ હતા, જેઓ અમદાવાદના સૌથી ધનાઢ્ય અને પ્રભાવશાળી વ્યક્તિઓમાંના એક હતા. તેમની પાસે એક વિશાળ સામ્રાજ્ય હતું, જેમાં ઘણા કારખાના, રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સ અને મીડિયા કંપનીઓનો સમાવેશ થતો હતો. તેમને ગરીબોના મસીહા તરીકે પણ ઓળખવામાં આવતા હતા, કેમ કે તેઓ ઘણા સામાજિક કાર્યોમાં દાન આપતા હતા. દિવ્યાને ડાયરીમાં લખેલી વાતો અને ધનરાજના સામાજિક કલ્યાણના કાર્યો વચ્ચે વિરોધાભાસ લાગતો હતો. દિવ્યા: વિક્રમ, આ કેવી રીતે શક્ય છે? એક વ્યક્તિ આટલો સારો અને સમાજસેવી કેવી રીતે હોઈ શકે, જ્યારે તેણે મારા પિતાનું ખૂન કર્યું હોય?
વિક્રમ: દિવ્યા, દુનિયામાં દેખાવ કંઈક અલગ હોય છે અને અસલિયત કંઈક અલગ. આપણે સત્ય શોધીશું. વિક્રમે પોતાની વકીલાતની કુશળતાનો ઉપયોગ કરીને ધનરાજની કંપનીની ફાઇલો તપાસવાનો પ્રયાસ કર્યો. તેને જાણવા મળ્યું કે 21 વર્ષ પહેલા ધનરાજની કંપનીમાં એક મોટો ફ્રોડ થયો હતો, જેમાં એક સિનિયર એકાઉન્ટન્ટ નરેશ પણ આરોપ મુકાવવામાં આવ્યો હતો કે તેણે કંપનીના કરોડો રૂપિયાની હેરાફેરી કરી છે. નરેશને જેલમાં મોકલવામાં આવ્યો હતો અને તેને ત્યાં જ તેનું રહસ્યમય રીતે મૃત્યુ થયું હતું. દિવ્યા ચોંકીને, નરેશ? એ જ મારા પિતાનું નામ હતું. ડાયરીમાં પણ તેમનું નામ નરેશ લખેલું હતું. વિક્રમ: તો આ બધું જોડાયેલું છે. નરેશ નિર્દોષ હતો અને તેને ફસાવવામાં આવ્યો હતો. તેમણે ઇન્સ્પેક્ટર નરેનને મળવાનું નક્કી કર્યું, જેઓ તે સમયે ધનરાજના કૌભાંડની તપાસ કરતા હતા, પણ કેસ દબાવી દેવામાં આવ્યો હતો. ઇન્સ્પેક્ટર નરેન હવે નિવૃત્ત થઈ ગયા હતા. ઇન્સ્પેક્ટર નરેને તેમની બધી વાત કહી. ઇન્સ્પેક્ટર નરેન: નરેશ એક ખૂબ જ પ્રમાણિક વ્યક્તિ હતો. તે ધનરાજના જમણા હાથ સમાન હતો. પણ જ્યારે નરેશને ખબર પડી કે ધનરાજ એક મોટા મની લોન્ડરિંગ રેકેટમાં સામેલ છે, ત્યારે તેણે વિરોધ કર્યો. ધનરાજે તેને ફસાવવા માટે ખોટા પુરાવાઓ ઊભા કર્યા અને તેને જેલમાં મોકલી દીધો અને પછી જેલમાં તેનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હોવાનું જાહેર થયું. પણ મને શંકા હતી કે તે ખૂન હતું. દિવ્યા: તો મારી માતા ક્યાં છે? તેમણે મને બચાવવા માટે છોડી દીધી, પણ પછી શું થયું? ઇન્સ્પેક્ટર નરેન: તારી માતા પ્રીતિ પણ ખૂબ જ હિંમતવાન સ્ત્રી હતી. તેમણે નરેશના મૃત્યુ પછી ધનરાજ સામે લડવાનો પ્રયાસ કર્યો, પણ ધનરાજ ખૂબ શક્તિશાળી હતો. પ્રીતિ ક્યાં ગઈ એ કોઈને ખબર નથી. લાગે છે કે ધનરાજે તેને પણ ગાયબ કરી દીધી. ઇન્સ્પેક્ટર નરેને દિવ્યા અને વિક્રમને એક જૂની ફાઇલ આપી. એમાં નરેશ અને પ્રીતિના લગ્નનો ફોટો હતો. ફોટામાં પ્રીતિએ એ જ લોકેટ પહેર્યું હતું જે દિવ્યાના બોક્સમાંથી મળ્યું હતું. ઇન્સ્પેક્ટર નરેન: દિવ્યા, આ કેસ બહુ જૂનો અને ખતરનાક છે. ધનરાજ બહુ પાવરફુલ માણસ છે. તમે બંને ચાવચેત રહેજો. દિવ્યા અને વિક્રમે ધનરાજને ખુલ્લા પાડવા માટે એક યોજના બનાવી. તેઓ ધનરાજની કંપનીમાં કોઈક રીતે ઘૂસવા માંગતા હતા, જ્યાં તેમને કદાચ વધુ પુરાવાઓ મળી શકે.
રાત્રે દિવ્યાને ફરીથી એક ડરામણું સપનું આવ્યું. રડતી સ્ત્રી, અંધારી રાત, ગાઢ જંગલ અને એક તીક્ષ્ણ સિંચ. પણ આ વખતે સપનામાં તેને એક અવાજ સંભળાવ્યો, "માં, દિવ્યા, બચાવો!" દિવ્યા ગભરાઈને જાગી ગઈ. શું તેની માતા હજી પણ જીવિત છે અને તેને કદાચ મદદ માટે બોલાવી રહી છે? દિવ્યા અને વિક્રમે ધનરાજની કંપનીમાં ઘૂસવા માટે એક યોજના બનાવી. દિવ્યાએ પોતાની આર્ટિસ્ટ સ્કિલનો ઉપયોગ કરીને એક ડિઝાઇનર તરીકે ધનરાજની નવી કન્સ્ટ્રક્શન કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યું અને તેને નોકરી મળી ગઈ. વિક્રમે બહારથી તેને મદદ કરવાનું નક્કી કર્યું. ધનરાજની ઓફિસ એક આલિશાન ઇમારતમાં હતી. અંદર પ્રવેશતા જ દિવ્યાને એક અજીબ શાંતિ અને ગંભીરતાનો અનુભવ થયો. બધા કર્મચારીઓ ચૂપચાપ પોતાનું કામ કરતા હતા, જાણે કોઈના ડરમાં જીવતા હોય. દિવ્યાએ ધીમે ધીમે કંપનીની અંદરની માહિતી એકત્ર કરવાનું શરૂ કર્યું. તેણે જોયું કે ધનરાજ હંમેશા એક ખાસ લોકર રૂમમાં જતો હતો અને ક્યારેય કોઈને ત્યાં જવા દેતો ન હતો. એક દિવસ દિવ્યાએ લોકર રૂમની ચાવી ચોરી કરવાનો પ્રયાસ કર્યો, પણ તે પકડાઈ ગઈ. ધનરાજના વિશ્વાસુ મેનેજર મિસ્ટર શાહ એ દિવ્યાને પકડી લીધી. મિસ્ટર શાહ: તું શું કરી રહી છે અહીં? દિવ્યા: આ રૂમમાં પ્રવેશવાની મનાઈ છે. દિવ્યા: હું માત્ર ભૂલથી અહીં આવી ગઈ હતી. મારે એક ફાઇલ શોધવાની હતી. મિસ્ટર શાહ તેના ચહેરા પર શંકાસ્પદ રીતે જોઈ રહ્યા હતા. મને ખબર છે કે તું કોણ છે, દિવ્યા. દિવ્યા ચોંકી ગઈ. શું મિસ્ટર શાહને બધું ખબર છે? મિસ્ટર શાહ દિવ્યાને પોતાના કેબિનમાં લઈ ગઈ. મિસ્ટર શાહ: હું જાણું છું કે તું નરેશની દીકરી છે અને તારી માતા પ્રીતિ ક્યાં છે તે પણ હું જાણું છું. દિવ્યા આઘાતમાં હતી. શું મારી માતા જીવિત છે? મિસ્ટર શાહ: હા, અને તેઓ ધનરાજના જ કબજામાં છે. ધનરાજે તેમને 21 વર્ષની કેદ કરીને રાખ્યા છે, જેથી કોઈને તેના કાળા કારનામા વિશે ખબર ન પડે. મિસ્ટર શાહ દિવ્યાના પિતા નરેશના મિત્ર હતા. તેમને પણ ધનરાજે ફસાવ્યા હતા, પણ તેઓ કોઈક રીતે બચી ગયા હતા. મિસ્ટર શાહ ધનરાજનો વિશ્વાસ જીતીને તેના માટે કામ કરતા હતા, જેથી એક દિવસ તે તેનો ખુલ્લો પાડી શકે. મિસ્ટર શાહ: ધનરાજે પ્રીતિને એક ગુપ્ત જગ્યાએ કેદ કરી છે. તે જગ્યા એક જૂના ફાર્મ હાઉસમાં છે, જે શહેરની બહાર ગાઢ જંગલમાં છે. દિવ્યાને તેનું સપનું યાદ આવ્યું. અંધારી રાત, ગાઢ જંગલ અને એક તીક્ષ્ણ સિંચ. દિવ્યા: મિસ્ટર શાહ, મારે મારી માતાને બચાવવી પડશે. મને કહો કે તે ક્યાં છે?
પ્રિય મિત્રો, તમને જો સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. મિસ્ટર શાહે દિવ્યાને ફાર્મ હાઉસનો નકશો આપ્યો અને બધી માહિતી આપી, પણ તેમણે દિવ્યાને સાવચેત કરી. મિસ્ટર શાહ, ધનરાજ બહુ ખતરનાક માણસ છે. ત્યાં તેના માણસોનો સખત પહેરો હોય છે. તારી એક નાનકડી ભૂલ તારા અને તારી માતા બંનેના જીવ લઈ શકે છે. દિવ્યાએ તાત્કાલિક વિક્રમને ફોન કરીને બધી વાત કરી. વિક્રમ, આ બહુ જોખમી છે દિવ્યા, આપણે પોલીસને જાણ કરવી પડશે. દિવ્યા, નહીં વિક્રમ, જો આપણે પોલીસને કહીશું તો ધનરાજ મારી માતાને મારી નાખશે. મારે તેમને જાતે જ બચાવવા પડશે. દિવ્યાએ એકલી જ ફાર્મ હાઉસ જવાનું નક્કી કર્યું. તેના મનમાં ભય હતો, પણ માતાને બચાવવાનો સંકલ્પ વધુ મજબૂત હતો. રાત્રે દિવ્યા ફાર્મ હાઉસ તરફ રવાના થઈ. અંધારી સુમસાન સડક પર તે એકલી જ હતી. તેના મનમાં એક જ પ્રાર્થના હતી, હે ભગવાન, મારી માતાને બચાવવામાં મને મદદ કર. દિવ્યા રાત્રિના અંધારમાં ગાઢ જંગલમાં તરફ આગળ વધી રહી હતી. મિસ્ટર શાહે આપેલો નકશો અને તેના દિલમાં છુપાયેલી હિંમત આજ તેના સહાયક હતા. જંગલની શાંતિમાં ક્યારેય જાનવરોનો અવાજ આવતા, જે તેના ભયને વધારતા હતા. તેને ફરીથી એ જ સપનું યાદ આવ્યું અને આ વખતે તેને લાગ્યું કે તે સપનાના નહીં, પણ તેની માતાના દર્દને અનુભવી રહી છે. ઘણા કલાકોની મુસાફરી પછી દિવ્યા એક જૂના ખંડેર જેવા ફાર્મ હાઉસ પર પહોંચી. ફાર્મ હાઉસની આસપાસ ધનરાજના માણસોનો સખત પહેરો હતો. દિવ્યાએ છુપાઈને અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો. તેને લાગતું હતું કે તેનો દરેક શ્વાસ તેના છેલ્લો શ્વાસ હોઈ શકે છે. ચોકીદારોની નજર ચૂકવીને દિવ્યા ફાર્મ હાઉસની અંદર પ્રવેશી. ફાર્મ હાઉસ અંદરથી પણ ખૂબ જ જૂનું અને ભયાનક લાગતું હતું. ત્યાં એક અજીબ વાસ આવતી હતી, જાણે કંઈક સડી ગયું હોય. દિવ્યાએ નકશા મુજબ ગુપ્ત રૂમ શોધવાનો શરૂ કર્યો. અચાનક એક રૂમમાંથી તેને એક ધીમો, દર્દભર્યો અવાજ સંભળાયો. કોઈ સ્ત્રી રડી રહી હોય તેવો અવાજ આવતો. દિવ્યા ધીમા અવાજે "માં" તે અવાજ તરફ આગળ વધી. એક જૂનો લાકડાનો દરવાજા પાછળથી અવાજ આવી રહ્યો હતો. દરવાજો અંદરથી બંધ હતો. દિવ્યાએ બારીમાંથી અંદર જોયું. અંદર એક વૃદ્ધ, કમજોર સ્ત્રી જમીન પર બેઠેલી હતી. તેના વાળ વિખરાયેલા હતા અને આંખોમાં ખાલીપો હતો. આ દિવ્યાની માતા હતી, પ્રીતિ. દિવ્યાના આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. આ તેની માતા હતી, જેણે તેને 21 વર્ષ પહેલા બચાવવા માટે છોડી દીધી હતી.
દિવ્યા બારીમાંથી ધીમા અવાજે, "માં, હું દિવ્યા છું, તારી દીકરી." પ્રીતિએ અવાજ સાંભળીને ઉપર જોયું. તેની આંખોમાં પહેલા ખાલીપો હતો, પણ પછી ધીમે ધીમે ઓળખાણની ચમક આવી. પ્રીતિ ધીમા અને ધ્રુજતા અવાજે, "દિવ્યા, મારી દીકરી." પ્રીતિ ઊભી થઈ, પણ તેના પગ નબળા પડી ગયા હતા. તેણે બારી પાસે આવીને દિવ્યાનો હાથ પકડ્યો. પ્રીતિ, તું આટલી મોટી થઈ ગઈ? તું મને બચાવવા આવી છે? દિવ્યા, હા માં, હું તને અહીંથી લઈ જવા આવી છું. હું તને ન્યાય અપાવીશ. ત્યાં જ બહારથી પગલાનો અવાજ આવ્યો. ધનરાજના માણસો આવી રહ્યા હતા. પ્રીતિ, દિવ્યા, તું જા અહીંથી, તેઓ તને પણ પકડી લેશે, તારી જાન જોખમમાં છે. દિવ્યા, નહીં માં, હું તને અહીં એકલી નહીં છોડું. દિવ્યાએ ઝડપથી એક ભારે પથ્થર લઈને બારીનો કાચ તોડ્યો. તેણે અંદર ઘૂસીને પ્રીતિને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પણ પ્રીતિ ખૂબ કમજોર હતી. ત્યાં જ ધનરાજના માણસો રૂમમાં ઘસી આવ્યા. માણસ એક, પકડી લો તેમને, ધનરાજ શેઠને ખબર પડશે તો મુશ્કેલી થશે. દિવ્યાએ પ્રીતિને બચાવવા માટે લડવાનો પ્રયાસ કર્યો. તેણે એક લાકડી લઈને માણસો પર હુમલો કર્યો. તે ખૂબ હિંમતવાન હતી, પણ માણસો ઘણા હતા. ત્યાં જ બહારથી ગોળીબારનો અવાજ આવ્યો. વિક્રમ, ઇન્સ્પેક્ટર નરેન અને પોલીસ ફોર્સ ત્યાં આવી પહોંચી હતી. વિક્રમ, દિવ્યા, હું આવી ગયો છું. મા દીકરીની ચિંતા ન કરો. ઇન્સ્પેક્ટર નરેને ધનરાજના માણસો પર હુમલો કરવાનું શરૂ કર્યું. બંને પક્ષ વચ્ચે ભયાનક લડાઈ શરૂ થઈ ગઈ. દિવ્યાએ પ્રીતિને લઈને છુપાવીને ભાગવાનો પ્રયાસ કર્યો. પ્રીતિ, બેટા, તારા પિતાની ડાયરી ક્યાં છે? એ જ ધનરાજ સામેનો સૌથી મોટો પુરાવો છે. દિવ્યા, મારી પાસે છે માં, હું એ લઈને જ આવી છું. તેઓ ફાર્મ હાઉસમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યાં જ સામે ધનરાજ પોતે આવી ઊભો હતો. તેના હાથમાં બંદૂક હતી. ધનરાજ, આટલા વર્ષો પછી પણ તું જીવિત છે પ્રીતિ, અને તારી દીકરી પણ મને હેરાન કરવા આવી છે. દિવ્યા, ધનરાજ, તારો અંત નજીક છે. તે મારા પિતાને માર્યા અને મારી માતાને કેદ કરી. તને કાયમ માટે જેલમાં જ જવું પડશે. ધનરાજ, જેલ? હું ધનરાજ છું, હું કોઈથી ડરતો નથી. ધનરાજે દિવ્યા તરફ બંદૂક તાકી. પ્રીતિ, નહીં, દિવ્યાને કંઈ ન કરો. પ્રીતિ દિવ્યાની સામે ઊભી રહી ગઈ.
ધનરાજે દિવ્યા તરફ બંદૂક તાકી હતી અને પ્રીતિ તેની સામે ઢાલ બનીને ઊભી રહી હતી. આકાશમાં વીજળી ચમકી અને વાતાવરણ વધુ ભયાવહ બની ગયું. ધનરાજ: હટી જા પ્રીતિ, નહીતર હું તને પણ ગોળી મારી દઈશ. પ્રીતિ: તું મારી દીકરીને હાથ નહીં લગાડી શકે. ધનરાજ: મેં આટલા વર્ષો સુધી સહન કર્યું, પણ હવે નહીં. દિવ્યાએ પ્રીતિનો હાથ પકડ્યો. નહીં માં, તું હટી જા, હું તેમને રોકીશ. ત્યાં જ વિક્રમ પાછળથી દોડતો આવ્યો. તેણે ધનરાજ પર હુમલો કર્યો અને ધનરાજ અને વિક્રમ વચ્ચે ઝપાઝપી થઈ. બંદૂક ધનરાજના હાથમાંથી છૂટી ગઈ અને જમીન પર પડી. પોલીસ અને ધનરાજના માણસો વચ્ચે પણ ભયાનક લડાઈ ચાલી રહી હતી. ઇન્સ્પેક્ટર નરેને ધનરાજના ઘણા માણસોને પકડી લીધા હતા, પણ ધનરાજ પોતે હજુ પણ મુક્ત હતો. ધનરાજે બંદૂક લેવાનો પ્રયાસ કર્યો. દિવ્યાએ ઝડપથી બંદૂક ઉઠાવી. દિવ્યા હાથ ધ્રુજી રહ્યા હતા. હટી જા ધનરાજ, નહીતર હું તને ગોળી મારી દઈશ. ધનરાજ ખુરાની હસી સાથે, તું એક અનાથ છોકરી મને ગોળી મારીશ? તારામાં એટલી હિંમત નથી. પ્રીતિ દિવ્યા પાસે આવી. બેટા, ગોળી ન મારતી, તારા હાથ લોહીથી ઘરડાઈ જશે. ત્યાં જ ધનરાજ એક તીક્ષ્ણ સણી લઈને દિવ્યા તરફ ઘસી આવ્યો. પ્રીતિએ દિવ્યાને બચાવવા માટે ધનરાજને ધક્કો માર્યો અને સરી પ્રીતિના પેટમાં વાગી. દિવ્યા: માં! પ્રીતિ જમીન પર પડી ગઈ. તેના શરીરમાંથી લોહી વહેવા લાગ્યું. ધનરાજ પાગલ હાસ્ય સાથે, આ તારો અંત છે પ્રીતિ, તે મારા વિરુદ્ધ જવાની હિંમત કરી. દિવ્યાનો ગુસ્સાનો પાર ન હતો. તેની આંખોમાં આંસુ હતા, પણ તેના હાથ મજબૂત થઈ ગયા. તેણે ધનરાજ તરફ બંદૂક તાકી. દિવ્યા: તે મારી માતાને મારી નાખી. તું જીવતો નહીં રહી શકે ધનરાજ. દિવ્યાએ ગોળી ચલાવી. ગોળી ધનરાજના ખંભામાં વાગી. ધનરાજ સિંચ પાડીને જમીન પર પડી ગયો. ઇન્સ્પેક્ટર નરેન અને તેમની ટીમ ધનરાજને પકડી લીધો. દિવ્યા ઝડપથી પ્રીતિ પાસે પહોંચી. પ્રીતિ લોહી લુહાણ હાલતમાં જમીન પર પડી હતી. દિવ્યા: માં, તને કંઈ નહીં થાય, અમે તને હોસ્પિટલ લઈ જઈશું. પ્રીતિ ધીમા અવાજે, દિવ્યા, મારી દીકરી, મેં તને 21 વર્ષ પછી જોઈ. મને ખુશી છે કે તું સુરક્ષિત છે.
પ્રીતિએ દિવ્યાનો હાથ પકડ્યો. મેં તને ડાયરીમાં બધું લખ્યું હતું. તારા પિતા નિર્દોષ હતા અને તારું લોકેટ, એમાં તારા પિતાનો ફોટો છે. પ્રીતિએ દિવ્યાના ગળામાં લટકેલું લોકેટ ખોલ્યું. અંદર નરેશ અને પ્રીતિનો નાનો ફોટો હતો, જેમાં નરેશ હસી રહ્યો હતો. પ્રીતિ, માફ કરી દેજે બેટા, હું તને એકલી છોડી ગઈ, પણ મને સંતોષ છે કે તને ન્યાય મળ્યો, તારા પિતાને ન્યાય મળ્યો. પ્રીતિની આંખોમાં આંસુ હતા, પણ તેના ચહેરા પર શાંતિ હતી. પ્રીતિ, મને મારા પતિ નરેશ પાસે જવું છે. પ્રીતિએ દિવ્યાના હાથમાં લોકેટ મૂક્યું અને દિવ્યાના હાથમાં જ તેણે અંતિમ શ્વાસ લીધા. દિવ્યા રડી પડી. વિક્રમ તેને સાંભળી રહ્યો હતો. ઇન્સ્પેક્ટર નરેન અને પોલીસ દળ બધા સ્તબ્ધ હતા. માતા અને દીકરીનું 21 વર્ષ પછીનું મિલન આટલું કરુણ હશે એવું કોઈએ વિચાર્યું ન હતું. પ્રીતિએ પોતાના જીવનનું બલિદાન આપીને દિવ્યા અને તેના પિતાને ન્યાય અપાવ્યો. પ્રીતિના મૃત્યુથી દિવ્યા ભાંગી પડી હતી. જે માતાને તે 21 વર્ષથી શોધી રહી હતી તે મળી તો ખરી, પણ માત્ર થોડા સમય માટે. તેના દિલમાં એક ક્યારેય ન ભરાય એવો ઘાવ રહી ગયો હતો. વિક્રમ અને માધવીબેન તેને સાંત્વના આપી રહ્યા હતા. ધનરાજને હોસ્પિટલમાંથી સીધો જેલમાં ધકેલી દેવામાં આવ્યો. તેના પર હત્યા, અપહરણ, મની લોન્ડરિંગ અને છેતરપિંડી જેવા ગંભીર આરોપો મૂકવામાં આવ્યા. દિવ્યાએ કોર્ટમાં પ્રીતિની ડાયરી અને બધા પુરાવાઓ રજૂ કર્યા. ઇન્સ્પેક્ટર નરેન અને મિસ્ટર શાહની જુબાની પર ધનરાજને ફસાવવામાં મદદરૂપ થઈ. કોર્ટમાં ધનરાજે પોતાના ગુના કબૂલ કર્યા. તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. 21 વર્ષ જૂનો કૌભાંડ અને હત્યાના કેસમાં ન્યાય મળ્યો. નરેશ અને પ્રીતિ બંનેને ન્યાય મળ્યો, પણ તેની કિંમત બહુ મોટી હતી. દિવ્યાનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તેણે પોતાની નોકરી છોડી દીધી. હવે તેને માત્ર તેની માતા પિતાના અધૂરા સપના પૂરા કરવાની ઈચ્છા હતી. વિક્રમ તેની સાથે હંમેશા પડછાયાની જેમ ઊભો રહ્યો. વિક્રમ: દિવ્યા, હું જાણું છું કે તું પીડામાં છે, પણ તારા માતા પિતાને ન્યાય મળ્યો છે અને તારો પ્રેમ, હું તને ક્યારેય એકલી નહીં છોડું. દિવ્યા: વિક્રમ, તારો આભાર. તારા વગર આ બધું શક્ય ન હતું. દિવ્યાએ પોતાના માતા પિતાની યાદમાં નરેશ પ્રીતિ મેમોરિયલ ટ્રસ્ટ શરૂ કર્યું. આ ટ્રસ્ટ ગરીબ અને અનાથ બાળકોને શિક્ષણ અને આશ્રય આપતું હતું. દિવ્યાએ ધનરાજના અન્યાયનો ભોગ બનેલા બધા લોકોની મદદ કરવાનું શરૂ કર્યું.
સમય વીતતો ગયો, પણ દિવ્યાના દિલમાં પ્રીતિના મૃત્યુનો ઘાવ ક્યારેય રૂઝાયો નહીં. દરરોજ રાત્રે તેને પ્રીતિનો અવાજ સંભળાતો હતો. દિવ્યા, મારી દીકરી, તું ખુશ રહેજે. તેણે તેના ગળામાં પ્રીતિએ આપેલું લોકેટ હંમેશા પહેરી રાખ્યું. એ લોકેટમાં નરેશ અને પ્રીતિનો ફોટો જોઈને તે શાંતિ અનુભવતી. દિવ્યાએ વિક્રમ સાથે લગ્ન કર્યા. તેઓ બંને સાથે મળીને સમાજ સેવા કરવાનું શરૂ કર્યું. દિવ્યા ક્યારેય ભૂલી ન શકી કે તેણે પોતાની માતાને કેવી રીતે ગુમાવી, પણ તેણે તેના જીવનનો સકારાત્મક રીતે જીવવાનું શીખવ્યું. એક સાંજે દિવ્યા અને વિક્રમ માતૃછાયા અનાથાશ્રમની મુલાકાતે ગયા. ત્યાં દિવ્યાએ એક નાનકડી છોકરીને જોઈ, જે બારીની માંથી બહારની દુનિયાને જોઈ રહી હતી, બિલકુલ દિવ્યા જેવી. દિવ્યાએ એ છોકરી પાસે જઈને તેને ગળે લગાડી. દિવ્યા, બેટા, તું ક્યારેય એકલી નથી. તારી પાસે આખું વિશ્વ છે અને તારા સપના સાકાર થશે. દિવ્યાના ચહેરા પર સ્મિત હતું, પણ તેની આંખોમાં એક ઊંડી ઉદાસી છુપાયેલી હતી. તેણે પોતાના માતા પિતાને ન્યાય અપાવ્યો, પણ તેની કિંમત તેના જીવનમાં સૌથી મોટા પ્રેમ અને માતાના બલિદાનથી ચૂકવી હતી. પણ તે એક સંદેશ પણ આપતો હતો કે અન્યાય સામે લડવું જરૂરી છે, ભલે તેની ગમે તેટલી મોટી કિંમત ચૂકવવી પડે. પ્રિય મિત્રો, સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. આપણે આ સ્ટોરીને અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી જલ્દીથી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.